નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, ધોરણ દસ વિજ્ઞાનનું જે બોર્ડ દ્વારા સૂચિત સેમ્પલ પેપર છે, નવી પેપર સ્ટાઇલ પ્રમાણે બે હજાર ત્રેવીસ ચોવીસથી હવે પરીક્ષા લેવાની છે, તો એના વિભાગ એનું હું સોલ્યુશન તમને આ વિડીયોમાં આપવાનો છું અને જરૂર જણાય ત્યાં થોડીક સમજ પણ આપવાનો છું. મિત્રો, તમારો જે વિભાગ એ જે છે એ કુલ ચોવીસ ગુણનો છે અને આ વિભાગ એમાં હેતુલક્ષી પ્રશ્નો રહેશે અને ચોવીસે ચોવીસ પ્રશ્નો ફરજિયાત છે. અને અહીંયા આગળ જે સૂચિત પ્રશ્નપત્ર છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા, આ પેપરનું આપણે સોલ્યુશન જોવાના છે. ચાલો જોઈએ પહેલો પ્રશ્ન. નીચે આપેલા વિધાનો માટે તેમની નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, હળદર બેઝ પદાર્થ સાથે કેવો રંગ આપે છે? મિત્રો, હળદર જે છે એ પોતે કુદરતી સૂચક છે અને હળદર જે છે એ બેઝ સાથે લાલાશ પડતો કથ્થઈ રંગ આપે છે. બીજો પ્રશ્ન, પ્રશ્ન બે, નીચેનામાંથી કયા સંયોજનોમાં ઓએચ એટલે કે હાઇડ્રોક્સિલ ક્રિયાશીલ સમૂહ હોય છે? તો મિત્રો, આલ્કોહોલમાં હાઇડ્રોક્સિલ ક્રિયાશીલ સમૂહ હોય છે, એટલે આનો જવાબ આવશે બ્યુટેનોલ આલ્કોહોલ. પાચન માર્ગના કયા ભાગમાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે? તો મિત્રો, આનો જવાબ આવશે નાનું આંતરડું, કેમ કે નાના આંતરડામાં ખોરાકનું સંપૂર્ણ પાચન થઈ જાય છે. નવો પ્રશ્ન ચોથો, વિદ્યુત પ્રવાહનો એકમ લખો. તો મિત્રો, વિદ્યુત પ્રવાહનો એકમ જે છે એમ્પિયર આવશે. વિદ્યુત જથ્થાનો એકમ કુલમ છે, વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એકમ વોલ્ટ છે અને અવરોધનો એકમ ઓમ છે, જ્યારે વિદ્યુત પ્રવાહનો એકમ જે છે એ એમ્પિયર છે. નવો પ્રશ્ન, પાંચમો પ્રશ્ન, શબ્દકોશમાં જોવા મળતા નાના અક્ષરો વાંચવા માટે તમે નીચે આપેલ પૈકી શું પસંદ કરશો? મિત્રો, શબ્દકોશમાં જે નાના અક્ષરો હોય એ વાંચવા માટે આપણે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરવો પડે. બહિર્ગોળ લેન્સમાં તમે મુખ્ય કેન્દ્ર અને ધ્રુવની વચ્ચે જ્યારે અક્ષરને રાખશો ત્યારે સરસ મજાના મોટા અક્ષરો દેખાશે. છઠ્ઠો પ્રશ્ન, પ્રેસબાયોપિયાની ખામી ધરાવતી વ્યક્તિ કયા લેન્સના ચશ્મા પહેરતી હશે? તો મિત્રો, પ્રેસબાયોપિયા નામની જે ખામી જે છે આંખની, એના માટે આપણે બાયફોકલ લેન્સના ચશ્મા પહેરવા પડે. નવો પ્રશ્નનો પ્રકાર બદલાય છે. નીચે આપેલ વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. સાતમો પ્રશ્ન, આલ્કેન સમાન ધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય કયો છે? તો એનો પ્રથમ સભ્ય જે છે મિત્રો મિથેન છે.
આઠમો પ્રશ્ન, શોર્ટ સર્કિટ વખતે પરિપથમાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય ખાલી જગ્યા છે. ખૂબ જ વધી જાય મિત્રો ત્યારે જ શોર્ટ સર્કિટ થાય, એટલે ખૂબ જ વધી જાય છે. નવમો પ્રશ્ન, ઉરોદર પટલ ખાલી જગ્યા તંત્રનું અંગ છે. મિત્રો, ઉરોદર પટલ જે છે એ શ્વસન તંત્રનું અંગ છે. દસમો પ્રશ્ન, પિતૃઓના લક્ષણો ખાલી જગ્યામાંથી પ્રાપ્ત થઈ સંતતિમાં ઉતરી આવે છે. તો મિત્રો, આનો જવાબ આવશે જનીનમાંથી પ્રાપ્ત થાય છે, એટલે આનો જવાબ આવશે જનીન. અગિયારમો પ્રશ્ન, એક ગોલીય અરીસા અને એક પાતળા ગોલીય લેન્સ, એક ગોલીય અરીસો છે અને એક પાતળો ગોલીય લેન્સ છે, દરેકની કેન્દ્ર લંબાઈ માઇનસ પંદર સેન્ટીમીટર છે. અહીંયા નોંધપાત્ર બાબત એ છે કે આ કેન્દ્ર લંબાઈ જે છે માઇનસ છે. અરીસો અને લેન્સ કયા પ્રકારના હશે? તો મિત્રો, અહીં માઇનસ છે કેન્દ્ર લંબાઈ જે છે, એટલે બંને અંતર્ગોળ આવશે. ખાલી જગ્યા ધાતુ પ્રવાહી સ્વરૂપે છે. તો મિત્રો, એક જ ધાતુ એવી છે કે જે પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે અને એ ખૂબ જ પ્રચલિત છે, પારો. અને આમાં પ્રશ્ન આવો પૂછ્યો કે ખાલી જગ્યા અધાતુ પ્રવાહી સ્વરૂપે છે, તો અહીંયા બ્રોમિન આવશે. યાદ રાખશો મિત્રો, ફરી એકવાર કહી દઉં, અધાતુ કઈ હોય કે કઈ અધાતુ પ્રવાહી સ્વરૂપે છે તો બ્રોમિન આવે, અહીં ધાતુ છે એટલે પારો આવશે. નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે લખો. સીસુ, કોપર, ચાંદી જેવી ધાતુઓ પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરતી નથી. સાચું છે કે ખોટું? તો મિત્રો, આ સાચું છે. આ જે છે વિધાન એ સાચું છે. તમને જણાવી દઉં કે સોડિયમ અને પોટેશિયમ જેવી જે ધાતુ છે એ ઠંડા પાણી સાથે પણ પ્રક્રિયા કરતી હોય છે, કેમ કે એ ખૂબ જ સક્રિય છે. અને મેગ્નેશિયમ જે છે એ ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતી હોય છે, પરંતુ સીસુ, કોપર, ચાંદી જેવી ધાતુઓ પાણી સાથે બિલકુલ પ્રક્રિયા કરતી નથી. લેસ્માનિયામાં પ્રજનન દ્વિભાજન દ્વારા થાય છે. મિત્રો, આ વિધાન પણ સાચું છે. પંદરમો પ્રશ્ન, કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયમન કરતી નથી. ઘણા વિદ્યાર્થીઓ પરીક્ષામાં આ પ્રશ્ન પૂરો પૂરેપૂરો વાંચે નહીં અને કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયમન કરે છે એવું સમજી લે છે અને પછી એ પ્રમાણે જવાબ લખીને આવે છે. તો મિત્રો, કીકી જે છે આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયમન કરે છે, સાચું વિધાન આવું છે. આ નેગેટિવ વિધાન લખ્યું છે એટલે ખોટું આવશે. ખાટા દહીંમાં એસિટિક એસિડ હોય છે. મિત્રો, ખાટા દહીંમાં લેક્ટિક એસિડ હોય છે, આ ખોટું છે.
પ્રશ્નોનું સ્વરૂપ બદલાય છે. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. સત્તરમો પ્રશ્ન, રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કયા અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે? તો ઇન્સ્યુલિન દ્વારા થાય છે. અઢારમો પ્રશ્ન, મેન્ડેલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન મળતી સંતતિના બંધારણમાં ટીટી, ટીટી અને ટીટી આમાંથી પ્રભાવી બંધારણ અને પ્રચ્છન્ન બંધારણને અલગ પાડો. તો મિત્રો, પ્રભાવી બંધારણ જે છે એ કેપિટલ ટીટી અને કેપિટલ ટી અને નાનો ટી છે, જ્યારે પ્રચ્છન્ન બંધારણ નાના ટી છે બંને. ઓગણીસમો પ્રશ્ન, નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધી નાખો. તો નેત્રપટલ પ્રકાશ સંવેદી પડદો જ છે મિત્રો. અહીં કનિનિકા લખ્યું છે અને અહીં સ્ફટિકમય લેન્સ લખ્યું છે. મિત્રો, સ્ફટિકમય લેન્સ એટલે નેત્રમણી આવે, એટલે આ જોડી જે છે બંધ બેસતી નથી. કીકી કનિનિકા વડે રચાતી છિદ્ર જેવી રચના હોય છે, આ સાચું છે, એટલે આ જ જવાબ આ બંધ બેસતી ના હોય એવી આ જોડ છે. નવો પ્રશ્ન જોઈએ. વીસમો પ્રશ્ન, ઓમના નિયમનું ગાણિતિક સૂત્ર લખો. તો મિત્રો, ઓમના નિયમનું ગાણિતિક સૂત્ર જે છે આર બરાબર વી ભાગ્યા આઈ છે, જ્યાં આર અવરોધ છે, વી વિદ્યુત સ્થિતિમાનનું દબાણ છે અને આઈ વિદ્યુત પ્રવાહ છે. જોડકા જોડવાના છે. વિભાગ અ અને બ. ઓક્ઝિન ખૂબ જ પ્રચલિત જોડકા છે મિત્રો. ઓક્ઝિન જે છે એ પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે અને આઈએમપી જોડકા છે, બોર્ડની પરીક્ષામાં પૂછાઈ પણ શકે છે. એબ્સેસિક એસિડ, તો એબ્સેસિક એસિડ જે છે એ વનસ્પતિની વૃદ્ધિને અવરોધે છે. બરાબર, નોટબુકમાં લખી રાખશો મિત્રો, ખૂબ જ આઈએમપી જોડકા છે. બીજું જોડકું વિભાગ અ અને બ, દ્વિતીય પોષક સ્તર. તો મિત્રો, દ્વિતીય દ્વિતીય પોષક સ્તરમાં પ્રાથમિક ઉપભોગીઓ આવશે, તૃતીય પોષક સ્તરમાં દ્વિતીય ઉપભોગીઓ આવશે અને ઉત્પાદકો જે છે એ પ્રાથમિક પોષક સ્તરમાં આવશે. અને તમારે આ બોર્ડ દ્વારા સૂચિત પ્રશ્નપત્ર જે છે એ પીડીએફ સ્વરૂપે ડાઉનલોડ કરવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં લિંક આપેલી છે, એની પર ક્લિક કરીને તમે ડાઉનલોડ કરી શકશો.